આ મારા જીજુ.
વાહ.
કેમ બાકી?
Hey guys, good morning. તો આપણે અત્યારે ફોઈના ઘરે આવ્યા છીએ સુરત. તમને હું બતાવું, મારો ફોઈનો છોકરો અહીંયા છે, દર્શિત.
Hi guys.
દર્શિત ઘાસ કટા.
દર્શિત ઘાસ કટાઈયા.
અને અહીંયા કૃપાલી છે.
Hi, good morning.
Mummy અહીંયા ફ્રીજમાંથી સામાન કાઢે.
મરચી.
ને અમારા
ચાલો, ફાફડી નાસ્તો કરવા આપણે.
જયવંતી બેન, આમ ઉર્ફે ચકુ ફોઈ. ને અહીંયા ચા બને છે. તો શું કેવું છે દર્શિતભાઈ, તમારા લગ્ન છે, તમને એક્સાઇટમેન્ટ છે કે કઈ?
બહુ બહુ જ એક્સાઇટમેન્ટ છે અને ટૂંક જ સમયની અંદર આપણે ઘરે પ્રસંગ આવી રહ્યા છે. મારી નાની બેન એટલે કે કૃપાલી, જેના તમે વ્લોગ જોઈ રહ્યા છો ચેનલ પર, એના અને ગૌરવ લાઈફસ્ટાઈલ ગૌરવ જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરો અને એ અમારા બનાવી છે. અને પ્રિયા વરિયા કરીને પણ એક ચેનલ અમારી ચાલુ છે, તેને પણ સબસ્ક્રાઇબ કરો જલ્દીથી. આ ત્રણ ચેનલ અમારી છે અને ચોથી ચેનલ અમારી ચાલુ થઈ રહી છે પાર્થ સોંડાગરની.
ઓકે.
ફૂલ સપોર્ટ આપો.
Thank you દર્શિતભાઈ. તો ક્યારે વિક્ટર આવશો તમે?
વિક્ટર આવવામાં તો એવું છે કે તમારા લગ્ન ઉપર આવશું.
કંકોત્રી આપવા નહીં આવો?
કંકોત્રી તમને પહોંચાડી દેશું.
10 જ દિવસનો ગેપ છે અમારે, કા?
હા, 10 જ દિવસનો ગેપ રહેશે.
આપણે દર્શિતના લગ્ન છે ને 10/2/2026 અને આના છે 21/2/2026. તો બે મોટા થઈ ગયા છે હવે.
તુંય થઈ ગયો તો તારે જ શોધવાનું છે આપણે. Find out કરી હે?
દર્શિત, આપણા ભાભીનું નામ શું છે? ભાભીનું નામ શું છે?
ઉર્વશી.
ઉર્વશી ભાભી. ને આપણે તો ગૌરવ જ છે, રિવીલ કરી દીધા છે.
હા.
કાંઈ નહીં, હાલો તો હવે નાસ્તો કરી લઈ. ફાફડી અને પૂરી ની એવું છે બધું. ચા એ તો બધા. Okay, thank you.
આ નણંદ ભોજાઈ બે મસ્તી ઉપર આવ્યા ત્યારે. જો, આવી જોડી તમે ક્યાંય નહીં જોઈ હોય.
જવાનું ક્યાં છે? જવાનું.
હેલો ગાઈસ, તો અત્યારે આપણે ફઈને ત્યાંથી જઈએ છીએ માસીને ત્યાં, થોડી ખરીદી કરવાની છે, તો હવે નીકળીએ છીએ. પાર્થ બેઠો છે. પાર્થ, ઉતાર રાખ, આપણે જવાનું છે. મમ્મી પેકિંગ કરે છે. આ ફઈ આવ્યા. ચાલો.
લિફ્ટમાં આવી ગયા છે.
ઓકે.
અત્યારે આપણે માસી ત્યાં આવી ગયા છીએ. તમને માસીને મળાવું. જો આમાં માસી છે. હાય માસી.
હાય.
શું કરો તમે?
બસ રે કટિંગ કરું છું.
વાહ ભાઈ વાહ. હવે આપણે શોપિંગ કરવા જવાનું છે, તો માસી ત્યાંથી નીકળીએ શોપિંગ કરવા. તો ચલો હમણાં મળીએ. ઓકે, સો ગાઈઝ, અમે શોપિંગ કરીને અહીંયા ઊભા છીએ. અમે સાથે મારા જીજુ અને મારી બેન આવ્યા છે, તમને મળાવું.
અવાજ નહીં આવે.
આ મારા જીજુ.
વાહ.
કેમ બાકી? આ મારી બેન સ્વીટી.
કોઈની છોકરી.
ફઈની છોકરી છે. અહીં ઊભા છે મારા સસરાની વાટે. જો શોપિંગ કરી લીધી એટલી, બસ હવે નીકળીએ છીએ માસીજીને જમવા. ઓકે ગાઈઝ, હમણાં મળીએ. અમે ગાડીમાં, સો ગાઈઝ, અમે ગાડીમાં બેસી ગયા છીએ. અત્યારે મારા માસીજીને જમવાનું છે તો જઈએ છીએ. મારા સાસુ, મારા સસરા, પાર્થ, પ્રિયા ભાભી. બસ અમે જઈએ છીએ. ઓકે ગાઈઝ, હમણાં મળીએ. સો ગાઈઝ, અત્યારે આપણે માસીને ત્યાં આવ્યા છીએ. અત્યારે આપણી બસ છે 9 વાગ્યાની, તો અત્યારે થોડી તૈયારી ચાલે છે. માસા આવી ગયા છે, હું તમને માસાને મળાવું. કેટલી અંદર બેન? અને મારા માસા, કેમ છે માસા?
બસ મજામાં.
શું કરો?
બસ આ બેઠા છે.
માસા, આ Kaushik.
Hi guys, how are you? કેમ છો? મજામાં? ફોલો કરજો મારી બેનને, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
Thank you. તો મમ્મી તૈયારી કરે છે.
ચલો, અમે દેશમાં જઈએ છીએ તો નાસ્તા પાણીની તૈયારી છે. જમવા જશે ને બસમાં.
આ પાર્થ.
હાય, નમસ્કાર.
થાકી ગયો છે.
લઈ લે, લઈ લે, એટલું રાખ.
માસી થેપલા બનાવે.
થેપલા બહુ મસ્ત બનાવું છું. જમવા આવી જાઓ. આપણે બસમાં જવાનું છે એટલે આપણે થેપલા જોઈએ જ તે. બધા જમવા જાય, બહુ મજા આવી જાય. એની સાથે અથાણું પણ છે અને સોસ પણ છે અને જમવાની બહુ મજા આવી જાય. સૂકી ભાજી પણ બનાવી છે, સૂકી ભાજી ખાવાની છે આપણે, મજા આવી જાય બધાને.
હા હા માસી, thank you.
સાથે મગભાત બનાવ્યા છે, જમવાની બહુ મજા આવશે. સરસ સરસ મગભાત છે, જમવા આવી જાઓ બધા. ચાલો, બેસી જાઓ બધા જમવા. હાલો.
ઓકે. સો ગાઈઝ, અમે અત્યારે સુરતથી રિટર્ન થઈએ છીએ વિક્ટર જવા માટે. જો તમને આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સો ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ સુરતથી.